મિત્રો, મહાભારતના યુદ્ધ દરમિયાન ઘણા મુનિઓ અને મહિલાઓએ અનેક લોકોને શ્રાપ આપ્યા હતા. તો આજે અમે તમને એવા ત્રણ શ્રાપ વિશે કહેવા માંગીશું કે જે આજે પણ પૃથ્વી ઉપર મોજૂદ છે. આ શ્રાપ મહાભારતના એવા મહાન વ્યક્તિઓએ આપેલા હતા અને આ શ્રાપથી જ કળિયુગ ચાલી રહ્યો છે અને આ શ્રાપ પ્રમાણે જ ચાલે છે. તો ચાલો આજે જાણીએ આ બધા શ્રાપ વિશે. પહેલો શ્રાપ ઋષિશૃંગનો શ્રાપ હતો, જે મહાભારત પૂરું થયા પછી જ્યારે પાંડવો એમનું રાજ્ય છોડીને હિમાલયમાં જવા લાગ્યા ત્યારે તેઓ તેનું બધું જ રાજ અર્જુનના પુત્ર પરીક્ષિતને આપીને ગયા હતા અને રાજા પરીક્ષિતના રાજના કારણે કળિયુગ ધરતી પર આવી નહોતો શકતો. એને લઈને કળિયુગના સૌથી પહેલા રાજા પરીક્ષિત પર હાવી થાય છે અને પરીક્ષિત પાસે શૃંગ ઋષિના ગળામાં સાપ નખાવે છે અને આ ખરાબ કર્મને કારણે ઋષિ શૃંગ પરીક્ષિતને શ્રાપ આપે છે કે તારું સાત દિવસમાં તક્ષક નાગ કરડવાને કારણે મૃત્યુ થશે. અને જ્યારે પરીક્ષિતનું મૃત્યુ થાય છે એના પછી જ કળિયુગ ધરતી પર આવી શકે છે. બીજો શ્રાપ હતો યુધિષ્ઠિરનો શ્રાપ. મહાભારત કાવ્યની અનુસાર જ્યારે મહાભારતનું યુદ્ધ ખતમ થયું ત્યારે પાંડવોની માતા કુંતી એ દરેક પાંડવોને જણાવે છે કે કર્ણ છે એનો મોટો ભાઈ હતો. યુધિષ્ઠિરે જ્યારે આ રહસ્યને સાંભળે છે ને ત્યારે એને ખૂબ જ દુઃખ થાય છે અને એ મહિલાઓને શ્રાપ આપે છે કે કોઈ પણ મહિલાની અંદર કોઈ પણ રહસ્યને વધારે સમય માટે છુપાવી નહીં શકે. એટલે જ આજે પણ કોઈ પણ મહિલાને તમે કોઈ પણ વાત કીધેલી હોય તો એ બીજી મહિલાને જરૂરથી કહી દે છે અને એના પેટમાં કોઈ પણ વાત નથી રહી શકતી. અને અત્યારે હાલ કળિયુગમાં પણ એવું જ થઈ રહ્યું છે. ત્રીજો શ્રાપ શ્રી કૃષ્ણએ અશ્વત્થામાને આપ્યો હતો. આ શ્રાપ માટે વાત કંઈક એવી હતી કે મહાભારતના છેલ્લા દિવસોમાં અશ્વત્થામા પાંડવ પુત્રોની કપટપૂર્વક હત્યા કરે છે. આ પછી ગુસ્સે ભરાયેલા પાંડવો અને ShriKrishna અશ્વત્થામાની પાછળ જાય છે. પાછળ જતા જતા તેઓ મહર્ષિ વેદ વ્યાસના આશ્રમમાં પહોંચે છે અને ત્યારબાદ પોતાને અસલામતી અનુભવતા અશ્વત્થામા બ્રહ્માસ્ત્રનો પ્રયોગ કરે છે. એના બચાવમાં અર્જુન પણ બ્રહ્માસ્ત્રનો પ્રયોગ કરે છે. આ પછી વેદ વ્યાસ શસ્ત્રોને ટકરાવતા અટકાવે છે અને શસ્ત્રોને પાછો ખેંચવાનો આદેશ આપે છે. આમ થતાં અર્જુન તો પોતાનું શસ્ત્ર પાછું ખેંચી લે છે, પરંતુ જ્યારે અશ્વત્થામા શસ્ત્રની દિશા બદલીને અભિમન્યુની પત્ની ઉત્તરા જે ગર્ભવતી હતી એના ગર્ભાશય ઉપર અશ્વત્થામા શસ્ત્રની દિશા બદલીને એના તરફ તાકે છે. એનાથી કૃષ્ણ ગુસ્સે થઈને અશ્વત્થામાને ત્રણ હજાર વર્ષ પૃથ્વી પર ભટકવાનો શ્રાપ આપે છે.
અને એવું કહેવાય છે કે આ શ્રાપને કારણે અશ્વત્થામા આજે પણ ધરતી પર મોજૂદ છે. તો મિત્રો, આ હતા મહાભારતના સૌથી શક્તિશાળી એવા શ્રાપ, જે આજે પણ ધરતી પર મોજૂદ છે. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર અવશ્ય કરજો અને આવી જ માહિતી માટે અમારા ફેસબુક પેજને લાઈક જરૂરથી કરજો.